નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India ગુજરાતનું ગૌરવ. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આવેલી આશીર્વાદ હોસ્પિટલમાં હોબાળો થયો છે. ત્યારે આશીર્વાદ હોસ્પિટલ ખાતે દર્દીને દાખલ કરવામાં આવ્યા છે. દર્દીને વધારે દુખાવો ઉપડતા દર્દીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દર્દીની હાલત ગંભીર બની હતી. જ્યારે પરિવારજનોનો આરોપ છે કે ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીની હાલત ગંભીર બની છે. ત્યારે પરિવારજનો અને લોકો દ્વારા હોબાળો કરતા ડોક્ટર દવાખાનું છોડીને રફુચક્કર થઈ ગયા હતા. જ્યારે દર્દી સિરિયસ હોવા છતાં પણ ડોક્ટર દવાખાનું છોડીને ફરાર થઈ જતા ત્યારબાદ ડોક્ટરના મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો. દર્દીની હાલત બહુ કફોડી બની ગઈ હતી, પરંતુ ડોક્ટર કોઈ સહારો ન મળતા પેશન્ટ જીવના જોખમમાં જીવના મરણ ઝૂલા ઝૂલી રહ્યો હતો. ડોક્ટર ફરજ પર હાજર ન હતો. છેલ્લે હોસ્પિટલના ટ્રસ્ટીનો કોન્ટેક્ટ કરી હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ દ્રષ્ટિએ પરિવાર સાથે મુલાકાત કરી પેશન્ટને બીજી હોસ્પિટલમાં મોકલી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં તલોદ પોલીસને કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ મામલાને શાંત પાડ્યો હતો.
પારુલબેન કારુસેનો ડિલિવરી માટે દાખલ કરેલા હતા આશીર્વાદ હોસ્પિટલમાં, બરાબર. કાલના દાખલ કર્યા હતા તો આજે ત્રણ વાગે ઓપરેશન ઉપર લીધા હતા. તો ઓપરેશન ઉપર લીધા હતા તો મતલબ એના છોકરીના પપ્પાને, એના સસરાને, કારુસેને કોઈને પૂછ્યું નહોતું, બરાબર. અને સરાતને આજે ઓપરેશન પૂરું થયું તો છોકરાનો જન્મ થયો. છોકરાનો જન્મ થયો તો તેમની પત્ની પારુલબેનનું તબિયત બગડી હતી, તો ડૉક્ટરને કોઈ સારવાર ના કરી અને પુનઃ ચાર ને પંચાણું ડૉક્ટર અહીંથી ફરાર થઈ ગયા, મેહુલભાઈ દરજી. અને તબિયત બરાબર સારી નથી તો ટોટલી જવાબદારી આશીર્વાદ ડૉક્ટરની રહેશે.
કે લાયસન્સ રદ કરવાની અંદર અરજી કરો.
કાર્ડ ઉપર કાર્ડ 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 ઉપર ઓપરેશન કરાવી દીધું ભાઈ, મતલબ કાર્ડ
ના ના, કાર્ડ ઉપર કાર્ડ ઉપર નહોતું, કાર્ડ ઉપર નહોતું, પૈસેથી જ હતું.
કાર્ડ ઉપર નતા.